નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ક્યારેય તમે તમારી જાતને આ પ્રશ્ન પૂછ્યો છે કે મારું જ જીવન કેમ આટલું દુઃખોથી ભરેલું છે? ચારે બાજુ અંધારું, પોતાનાઓની બેરુખી, કિસ્મતનો માર અને મનની તૂટન, જાણે ભગવાને બધું જ છીનવી લીધું હોય. પણ થોભી જાઓ, આજે જે તમે સાંભળવા જઈ રહ્યા છો તે કોઈ સામાન્ય વાત નથી. આ એ જ શબ્દોનો અવાજ છે જેને અર્જુન જેવા મહાન યોદ્ધાને તૂટતા બચાવ્યા હતા. આ એ જ ભાવોની ઊંડાઈ છે કે જે શ્રી કૃષ્ણએ તે સમયે કહ્યા હતા જ્યારે બધું જ અંત તરફ વધી રહ્યું હતું, અને કદાચ આજે તમારા જીવનને એક નવી શરૂઆત આપી શકે. એટલા માટે મારી તમને હાથ જોડીને નમ્ર વિનંતી કે કૃપા કરીને આ વિડીયો અંત સુધી જરૂર સાંભળો, વચ્ચે એક પણ ક્ષણે છોડ્યા નહીં. અને જો દિલના કોઈ પણ ખૂણામાં કંઈ પણ સ્પર્શ થાય તો સાચા દિલથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. મહાત્માજીનો તમારો આભાર પ્રગટ કરો અને વિશ્વાસ માનો કે તમારો આ એક શબ્દ આ જ વાતાવરણ સાથે ભગવાન કૃષ્ણ સુધી જરૂર પહોંચે, અને પછી જોજો તમારી કિસ્મત કેવી રીતે કરવટ બદલે છે. તો ચાલો હવે પ્રારંભ કરીએ. ક્યારેક ક્યારેક જીવન એવા વળાંક પર લાવીને ઊભું કરી દે જ્યાં ન કોઈ રોશની દેખાય, ન કોઈ સહારો, જ્યાં પોતાની જ પઢાઈ અજાણી લાગવા માંડે. અને ત્યારે મન પૂછે કે શું આ જ જીવન છે? શું આપણે ફક્ત સહન કરવા માટે જ જન્મ્યા છીએ? સ્ત્રી હતી, રોજ મંદિરે જતી હતી, કલાકો સુધી પ્રાર્થના કરતી. તેનો દીકરો બીમાર હતો, ગંભીર બીમારી હતી, પૈસા ન હોતા, સંબંધીઓએ મોં ફેરવી લીધું. દરરોજ સવારે ભગવાનને પૂછતી કે કેમ મારા હિસ્સે આટલું બધું દુઃખ કેમ? એક દિવસ તેણે ગુસ્સામાં મંદિરની સીડીઓ છોડી દીધી. હવે નહીં આવું, નહીં માંગુ. પણ તે જ રાત્રે સપનામાં એક સાધુ આવ્યા. તેમણે કહ્યું કે તું પૂછે છે કેમ તને દુઃખ મળ્યું, પણ ક્યારે એ પૂછ્યું કે તને સહન કરવાની શક્તિ ક્યાંથી મળી? સાધુ હસ્યા અને બોલ્યા કે એ શક્તિ કોઈ સોગાદ નથી, તે ખુદ ઈશ્વર છે જે તારામાં વાસ કરી રહ્યો છે. સવારે ઉઠી મંદિર ન ગઈ, પણ દીકરાનો હાથ પકડીને બોલી, હવે ડર નથી લાગતો, કારણ કે હવે ખબર છે કે તું એકલો નથી. કૃષ્ણ કહે છે કે જ્યારે મનુષ્ય પોતાના કર્મોને પોતાનો ધર્મ માની નિભાવે છે ત્યારે જ તેને શાંતિ મળે. દુઃખ તો આવશે, પણ જે ટકી રહે, સમયની સાથે તે દુઃખ પણ માથું ઝુકાવીને ચાલ્યું જાય. એકવાર અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું, મારે યુદ્ધ નથી કરવું, આ મારા પોતાના છે, હું તેમને કેવી રીતે મારી શકું? કૃષ્ણ શાંત રહ્યા અને પછી બોલ્યા, આત્માને મારનાર માને છે અને તેને મરેલો માને, આ બંને અજ્ઞાની છે. આત્મા ન મરે, મરાય છે વિચારો જ. જે અર્જુન જેવો પરાક્રમી યુદ્ધથી ગભરાયો અને તેને દુનિયાના મહાન યોદ્ધા કહે છે.
તે ક્ષણે એક માટે પોતાના જીવનની ગૂંચવણોથી હાર માનવા તૈયાર થઈ જાય. આપણે કેમ ન તૂટી શકીએ? પણ કૃષ્ણ તેને આજ તો શીખવ્યું હતું કે સંઘર્ષથી ભાગશો નહીં, પોતાના કર્મ ક્ષેત્રમાં ઊભા રહો. જ્યાં સુધી તમે તમારા જીવનની લડાઈ લડતા રહેશો, ઈશ્વર તમારી સાથે લડતો રહેશે. એક વૃદ્ધ વ્યક્તિ હતો. જીવનમાં ઘણા કષ્ટો વેઠ્યા, ઘણીવાર ભૂખ્યો સૂતો, ઘણીવાર બીજાના મહેણા સાંભળ્યા, ક્યારે કોઈની સામે ઝૂક્યો જ નહીં. એક દિવસ તેના દીકરાએ પૂછ્યું, પિતાજી, તમે આટલા કષ્ટોની કેવી રીતે સહન કર્યા? હસીને બોલ્યા, જ્યારે દુઃખ આવે ત્યારે માણસ તૂટતો નથી. માણસ જાણે છે કે હવે કાં તો ઉપર ઉઠશે અથવા પડી જશે. જો તે બેસી ગયો તો ત્યાં જ રહી જશે. હું દર વખતે ઊભો થયો અને દર વખતે ઈશ્વરે મારી પીઠ પર હાથ રાખ્યો. તે હાથની છાયા જ મારી તાકાત બની ગઈ. ક્યારેય ધ્યાનથી જુઓ, તમારા જીવનની સૌથી એકલી રાતો જ હતી જેમણે તમને સૌથી મજબૂત બનાવ્યા. જ્યારે કોઈએ ન સાંભળ્યું ત્યારે તમે પોતાને સાંભળ્યા. કોઈ ન હતું ત્યારે તમે પોતાનો સહારો આપ્યો. ત્યારે જીવને એક બહુ જ મોટી શીખ આપી, જે એકાંતમાં રડે છે તે જ દુનિયા સામે હસતા શીખે. કૃષ્ણ કહે છે કે જે પોતાના દુઃખને સમજીને પોતાના ભીતર ઉતરે તે જ સાચા જ્ઞાનને પ્રાપ્ત કરે. જેમની પાસે બધું જ હોય તેમને કદાચ પરમ સત્યની અનુભૂતિ નથી થતી, પણ જેમની પાસે કંઈ જ નથી બચતું તે જ પરમની સૌથી નજીક હોય, કારણ કે તેમનો સંસાર ખાલી હોય અને જ્યારે સંસાર ખાલી હોય ત્યારે જ ઈશ્વર તેમાં પ્રવેશ કરે છે. એટલા માટે આજે જો જીવનમાં દુઃખ છે, એકલતા છે, તિરસ્કાર છે, તો ગભરાશો નહીં. આ એ જ સમયગાળો છે જ્યાંથી સીધો રસ્તો ઈશ્વર તરફ જાય છે. નદી હતી, પહાડોમાંથી નીકળી મેદાનો તરફ વહી રહી હતી. એક મોટો પથ્થર આવી નદી રોકાઈ. ધીમે ધીમે તેણે તે પથ્થરને કાપી નાખ્યો. સમય લાગ્યો, પણ આ એ તે પથ્થર નથી, નદી વહી રહી છે. બસ આ જ જીવન છે. જ્યારે મુશ્કેલી આવે તો રોકાવું નહીં, વહેતા રહેવું. જીવનનું દરેક દુઃખ એક શીખ છે, દરેક આંસુ એક પ્રાર્થના અને દરેક એકલતા એક સંકેત છે. ઈશ્વર બહુ નજીક છે, બસ થોડી વધુ ધીરજ રાખો. એટલું સમજી લો, જેને સૌએ છોડ્યા તેને ભગવાને અપનાવ્યા, જેને ભગવાને થામી લીધો તેને કોણ પાડી શકે? એક વૃદ્ધ મહિલા હતી, એકલી રહેતી અને પતિ અવસાન પામ્યા, બાળકો વિદેશ ચાલ્યા ગયા અને આખો દિવસ શાંત ઘરમાં પસાર થતો. એક દિવસ તેણે મંદિરના પૂજારીને પૂછ્યું, શું ઈશ્વરે ખરેખર સાંભળે છે? પૂજારીએ કહ્યું, જ્યારે દુનિયા શાંત થઈ જાય ત્યારે ઈશ્વર બોલે. બધી જ અવાજો બંધ થઈ જાય ત્યારે તેમની અવાજ સ્પષ્ટ સંભળાય. દિવસથી તે મહિલા એકાંતમાં બેસીને બસ આ જ કહેતી કે જે કંઈ બચ્યું તે પણ તારો અને જે તૂટી ગયું તેનો અફસોસ નથી, પણ જો તું સાથે છે તો તેનો શેનો ડર? ક્યારે તમે ધ્યાન આપ્યું છે કે જ્યારે તમે સૌથી વધુ તૂટો છો તો તે જ વખતે ભીતરથી એક અવાજ આવે, હું આ હાર નહીં માનું. એ જ અવાજ જે આત્માનો છે અને આ જ આત્મા અમર છે અને કૃષ્ણની જ એક ઝલક. કૃષ્ણ ક્યારેય દૂર નથી હોતા, તે ત્યાં જ હોય જ્યાં કોઈ તૂટેલો બેઠો હોય. આંખો બંધ કરીને બસ એટલું કહે છે કે હે કૃષ્ણ, હવે તું જ છે. અને ત્યારે કૃષ્ણ કહે કે તમને કોઈના સહારાની જરૂર નથી, કારણ કે હું છું. તમને કોઈ રસ્તો નથી દેખાઈ રહ્યો, કારણ કે મારી દ્રષ્ટિ જ તમારી આંખ બનવાની છે. તમે થાકી ગયા છો તો રોકાઈ જાઓ, છોડશો નહીં. તમને બનાવ્યા છે લડવા માટે, હાર માનવા માટે નહીં. એકવાર યુવાને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો અને ટ્રેનની પાટા પર બેસી ગયો. ત્યારે એક વૃદ્ધ આવ્યા અને ચૂપચાપ પાસે બેસી ગયા. બસ એક કાગળ આપ્યો જેના પર લખ્યું હતું કે શું ખરેખર તૈયાર છો ઈશ્વરને મળવા? યુવાન ચોંક્યો, શું મતલબ? વૃદ્ધ હસ્યા, કારણ કે જો તમે અત્યારે પોતાને મારી નાખશો તો તમે ઈશ્વરને નહીં મળો, ફક્ત પોતાનું દુઃખ છોડીને બીજાઓને આપી જશો. જો તમે જીવતા રહ્યા તો એક દિવસ ઈશ્વર ખુદ આવીને કહેશે, તારો સમય બદલાઈ ચૂક્યો છે. તે દિવસે છોકરો પાટા પરથી ઉઠ્યો અને આજે તે હજારો લોકોને જીવન જીવવાની પ્રેરણા આપી રહ્યો છે. આજ તો ચમત્કાર છે. જ્યારે તમે પૂરી રીતે તૂટી જાઓ છો ત્યારે ઈશ્વર તમારામાંની હટાવી દે છે અને પોતાની જગ્યાએ બનાવી લે. અને પછી જે જીવન ચાલે છે તે ફક્ત સંઘર્ષ નથી, તે એક તપસ્યા બની જાય. કૃષ્ણ કહે છે કે મનુષ્યનું મન જ મિત્ર છે અને તે જ તેનો શત્રુ પણ. જો તમે પોતાના મનને જીતી લીધું તો સંસાર તમારો છે. કિસ્મત ક્યારેય સ્થાયી નથી હોતી. જેમ અંધકાર હંમેશા રાતમાં નથી રહેતો, સવાર થઈ જાય, તેમજ જીવનની સૌથી ઊંડી રાત પછી એક ઉજાસ જરૂર આવે છે. અને ઉજાસ બહારથી નથી આવતો, ભીતરથી ફૂટે છે. ઠીક તે જ ક્ષણે જ્યારે તમે કૃષ્ણને પુકારો છો, હવે તારો ભરોસો છોડી દીધો, જીવન જે થશે સારું જ થશે, તો યાદ રાખો, જેને દુનિયાએ અસ્વીકાર્યા તેમને પરમાત્માએ સ્વીકાર્યો. જેને જીવન કહ્યું હું ફરી ઉઠીશ, તેના માટે પૂરી સૃષ્ટિએ રસ્તો બનાવ્યો અને કહ્યું કે હું એકલો છું, તેના માટે કૃષ્ણ સાથ થઈ ગયા. મિત્રો, શ્રી કૃષ્ણ સાથે હોય છે તો પછી કઈ પરેશાની કે કઈ નિષ્ફળતા, એકલતા ટકી શકે છે? જીવન ક્યારેક એવું નથી જેવું આજે છે. આજે અંધકાર છે તે જ કાલે પ્રકાશ બનશે અને જે આજે આંસુ છે તે જ કાલે મોતી બનશે. આજે પીડા છે તે જ કાલે પરમાનંદની ભૂમિકા છે. બસ ચાલતા રહો, તૂટવું નહીં. જેણે દુઃખમાં ધીરજ રાખી તેને કૃષ્ણએ સ્વયં પોતાનો રથ પર બેસાડ્યા. અને ત્યારે જ્યારે અર્જુને પોતાનું ધનુષ નીચે મૂકી દીધું, જ્યારે તેણે કહ્યું હતું કે હું યુદ્ધ કરી નથી શકતો, ત્યારે કૃષ્ણએ તેને ના ફક્ત ઊભા કર્યા પરંતુ તેને દર્શન આપ્યા, જેને આજે શ્રીમદ ભગવદ્ ગીતાના નામથી જાણીએ છીએ.
ગીતા જે ફક્ત શાસ્ત્ર નથી, તે તો જીવનના દરેક દુઃખ, દરેક ભ્રમ, દરેક અસમર્થતાનો ઉત્તર છે. એક ગોવાળ હતો અને ગરીબ, અભણ, પણ તેના અંદર કૃષ્ણ માટે ઊંડી શ્રદ્ધા હતી. લોકો તેની મજાક ઉડાવતા અને તારી પાસે ન તો જ્ઞાન છે, ન તો શાસ્ત્ર અને ન તો પૈસા છે, શું આપીશ તું ભગવાનને? ગોવાળ બસ હસી દેતો અને રોજ ગાયોને ચરાવતા એક જ વાત બોલતો હતો, મુરલીધર, તું ક્યાં પણ હોય, પણ મારી આ અવાજ સાંભળજે. વર્ષો વીતી ગયા. જીવનમાં કોઈ જ ચમત્કાર ન થયો, કોઈ દોલત ન આવી. પણ એક દિવસ ગામમાં મહામારી ફેલાઈ ગઈ. બધા જ લોકો ડરેલા હતા. ત્યારે તે જ ગોવાળે બધાને ભેગા કર્યા અને બોલ્યો, ચાલો આપણે સૌ મળીને કૃષ્ણનું નામ લઈએ, કદાચ તે આપણા પર કૃપા કરે અને તમને વિશ્વાસ નહીં થાય, તે રાત્રે પહેલો વરસાદ થયો અને દુષ્કાળ મટ્યો. લોકો સ્વસ્થ થવા લાગ્યા. ત્યારે ગામવાળાએ પૂછ્યું કે આ તું કેવી રીતે કરી શક્યો? ગોવાળે જવાબ આપ્યો કે મેં કંઈ જ નથી કર્યું, બસ તેને પુકાર પડકાર્યો, જેથી હું ક્યારેય તૂટ્યો નથી અને તેણે મારી પુકાર સાંભળી લીધી. ક્યારેક ક્યારેક બસ પુકારવું જ પૂરતું હોય. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે તું મને એકવાર પુકારીશ તો હું 100 વાર દોડીને આવીશ. બસ તારી પુકાર સાચા દિલથી હોવી જોઈએ. એક બીજી ઘટના કે એક સ્ત્રીએ પોતાનું બધું જ ગુમાવી દીધું. પતિનું અવસાન, બાળકીનું મૃત્યુ અને ખુદ પર દેવું. તે રોજ મંદિરે જતી, એક જ વાત કહેતી, પ્રભુ, હવે કેમ જીવું? ઘણા મહિનાઓ બાદ મંદિરના પૂજારીએ પૂછ્યું, તમે હજુ પણ આવી રહ્યા છો? જવાબ મળ્યો, હા, જવાબ તો આવ્યો છે. પહેલાં હું જીવવા માટે ભગવાનને પૂછતી, હવે હું ભગવાન માટે જીવી રહી છું. દુઃખ આપણને તોડતું નથી, દુઃખ આપણને ઈશ્વરની વધુ નજીક લઈ જાય છે. અને જ્યારે આપણે સંસારની આશા છોડી દઈએ ત્યારે જ પરમાત્મા પોતાનો દરવાજો ખોલે. અને જીવનનો દરેક દર્દ, દરેક ખાલીપો, દરેક આંસુ એક ચિઠ્ઠીની જેમ છે જે ભગવાન પાસે જાય અને જ્યારે ઉત્તર આવે તો ઉત્તર કોઈ શબ્દ નથી હોતો. તે શાંતિ જે ત્યારે બધું જ છીનવાઈ જાય અને તે શાંતિ જેથી કૃષ્ણના ચરણોમાં મળે છે. ક્યારેય ઉદાસ હોય તો ફક્ત આંખો બંધ કરી, હે કૃષ્ણ, જો તું સાથે છે તો તું કંઈ નથી માંગતો, પણ જો તું સાથે નથી તો આ જીવન પણ વ્યર્થ છે. અને પછી જોજો, તમારું દિલ અચાનક હળવું થઈ જાય, આંખો ભીની થાય, પણ દિલ હશે અને તમે અનુભવ કરશો, હું એકલો નથી, કોઈ છે જે દરેક ક્ષણ મારી સાથે છે. હવે જીવન ભલે ગમે તેટલું કઠિન હોય, સંજોગો ભલે ગમે તેટલા પ્રતિકૂળ હોય, બસ એક વાત મનમાં બેસાડી લ્યો, દુઃખ આવવાનો અર્થ એ નથી કે ઈશ્વર દૂર છે, પરંતુ તેનો અર્થ એ છે કે ઈશ્વર વધુ નજીક છે. બસ તમારે તેને પુકારવાના છે અને જ્યારે આ પુકાર સાચા હૃદયથી નીકળે ત્યારે કૃષ્ણ ફક્ત તમારા ભીતરનો સાહસ, તમારા જીવનની અગ્નિ અને તમારી આત્માની શાંતિ. અને મિત્રો, આ એ રહસ્ય છે જે કૃષ્ણએ અર્જુનને જણાવ્યું. દુઃખ સ્થાયીથી દુઃખ આવે, શીખવે છે અને પછી ચાલ્યું જાય. જે ભીતરથી તૂટી જાય તે જ રોકાઈ જાય, હાર માની લે. પણ જેણે ચાલવાનું ચાલુ રાખ્યું, જેણે કહ્યું કે કૃષ્ણ તું સાથે છે, બસ પછી તું ચાલતો રહીશ, તો પછી તે મનુષ્યને કોઈ રોકી નથી શકતું. જીવનનું સૌથી મોટું વરદાન એ જ છે કે આપણને કૃષ્ણએ મળ્યા અને તેમનું આપેલું આ જ્ઞાન, જે દરેક પીડાને દિવ્યતામાં બદલવાની શક્તિ રાખે છે. તો જો આજે તમે દુઃખમાં છો, એકલા છો, તૂટેલા અનુભવી રહ્યા છો, તો ઉઠો, એકવાર મનથી પુકારો, જય શ્રી કૃષ્ણ. કારણ કે જ્યારે તમે સાચે જ પુકારો ત્યારે ભગવાન તમારા હૃદયમાં ઉતરી આવે અને જ્યારે કૃષ્ણ તમારા જીવનમાં ઉતરે ત્યારે દુઃખ પણ તમારા ચરણોની ધૂળ બની જાય. બસ આ જ શીખ છે, આ જ જીવનની ગીતા છે કે તમે રોકાશો નહીં, ચૂકશો નહીં અને ભૂલશો નહીં. કૃષ્ણ હંમેશા તમારી સાથે જ છે. તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.